નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમારા નિશા. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ગાંધીનગરથી અમારા રિપોર્ટર નારાયણ પંચાલ સાથે. ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબને પ્રજ્ઞાચક્ષુ બાળકોના શિક્ષણ તજજ્ઞ વિસનગર કાદરભાઈ મંસૂરિયાએ વંદે માતરમ કે એકસો પચાસ સાલ હિન્દી કાવ્ય અર્પણ કર્યું. ભારતના વંદે માતરમ રાષ્ટ્રગીતની એકસો પચાસ વર્ષગાંઠની ઉજવણી સમગ્ર રાષ્ટ્રમાં ઉમંગભેર કરવામાં આવી રહી છે. આ સ્મરણોત્સવ નિમિત્તે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબને પ્રજ્ઞાચક્ષુ બાળકોના શિક્ષણ તજજ્ઞ વિસનગરના કાદરભાઈ મંસૂરીયાએ વંદે માતરમ કે એકસો પચાસ સાલ મૌખિક મૌલિક હિન્દી કાવ્ય અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. શ્રી કેશ ઋષિકેશભાઈ પટેલ સાહેબે આ ભારતી પ્રત્યેની અનન્ય ભક્તિ, આધ્યાત્મિક સમર્પણ અને રાષ્ટ્રપ્રેમની ઉદાર ભાવનાને ઉજાગર કરતી વંદે માતરમ કે એકસો પચાસ સાલ હિન્દી કાવ્ય રચનાને બિરદાવી કાદરભાઈ મંસૂરિયાએ અભિનંદન આપ્યા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.